નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પોરબંદરના કુતિયાણા નજીક નેશનલ હાઈવે પર કાર પુલની રેલિંગ સાથે અથડાતા જૂનાગઢના બે બાળકોના મોત નીપજ્યા છે તથા 5 લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. આઈટીઆઈથી થોડે દૂર કાર આડે પશુ ઉતરતા ચાલક સ્ટેરિંગ પરના કાબુ ગુમાવી દેતા કાર પુલની રેલિંગ સાથે ધડાકેભેર અથડાઈ હતી. ત્યારે મિત્રો, જૂનાગઢનો પરિવાર પોરબંદર ખાતે જન્માષ્ટમીનો મેળો કરવા આવતો હતો ત્યારે આ કરુણાંતિકા સર્જાઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે જૂનાગઢના મધુર વિસ્તારમાં રહેતા સુનિલભાઈ પાયાભાઈ પાબોદરા, ઉંમર 35 વર્ષ અને તેમના પરિવાર સભ્યો પોરબંદર ખાતે જન્માષ્ટમીનો મેળો કરવા કાર લઈને જૂનાગઢ તરફ રવાના થયા હતા અને કુતિયાણાથી પોરબંદર નેશનલ હાઈવે પર તરફ આગળ વધ્યા હતા. ત્યારે આઈટીઆઈથી થોડે દૂર કાર આડે પશુ ઉતરતા સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવી દેતા કાર પુલની રેલિંગ સાથે ધડાકેભેર અથડાઈ હતી અને આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.